Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે M.Com Semester 2, એમાં કોર્પોરેટ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ, કંપનીલક્ષી નાણાકીય અહેવાલ પ્રેષણ, બરાબર. એમાં યુનિટ નંબર 3 ફુગાવાલક્ષી હિસાબી પદ્ધતિના પ્રેક્ટિકલ સમ વિશે આપણા આજના વિડીયો લેક્ચરમાં જોવાના છે. તમને પ્રશ્ન આપેલો છે, નીચેની માહિતી પરથી વેચાણ પડતર હવાલાની ગણતરી કરો, બરાબર. ગણતરી કેવી રીતના કરવાની રહેશે? તો પહેલાં તો છે ને બધી ડિટેલ્સ જોઈ લેવાની. ડિટેલ્સ તમને આપેલી છે, તારીખ 1/4/2003ના રોજ, બરાબર, 1/4/2003ના રોજ 60,000 રૂપિયાનો અને સૂચકાંક આપેલો છે 200. વર્ષ 2003 અને 4 દરમિયાન ખરીદી કેટલી થઈ? તો કે 4,50,000. અને વર્ષનો સરેરાશ સૂચકાંક કેટલો હતો? તો કે 250. 31/3/2004ના રોજ સ્ટોક તમને આપેલો છે કેટલો? તો કે 75,000 અને એનો સૂચકાંક આપેલો છે 300. આ બધી માહિતી પરથી તમારે શું બનાવવાનું છે? તો કે વેચાણ પડતર હવાલાની ગણતરી કરવાની છે. ઓલું શોર્ટ ફોર્મવાળું જે આપણે સૂત્ર જોઈ ગયા હતા CCA મેથડમાં, એ મુજબ આપણે સમ ગણવાનું થશે. તો કે કેવી રીતના સમ ગણાશે આપણે જોઈએ સમનું સોલ્યુશન. ફર્સ્ટ ઓફ ઓલ તો શું કરી લેવાનું, તારીખ વાઇઝ પહેલાં લખી નાખવાની. તારીખ 1/4/2003, 31/3/2004. સ્ટોકની કિંમત આપેલી છે 60 રૂપિયા. 1/4/3 એટલે શરૂઆતનો સ્ટોક કહેવાશે. 31/3/4 2004 એટલે આખરનો સ્ટોક જે 75,000 છે. પછી શરૂઆતનો સૂચકાંક છે 200 અને આખરનો સૂચકાંક છે 300. અને વર્ષ દરમિયાન આપણે કેટલો સ્ટોક છે? તો કે 4,50,000, મીન્સ કે ખરીદી એટલી છે અને સરેરાશ સ્ટોક છે. અને બીજું શું કીધું છે? તો કે 250 એનો સૂચકાંક છે, બરાબર. તો આપણે તો ચાર વસ્તુની રિક્વાયરમેન્ટ છે, જરૂરિયાત છે કે નહીં? તો કે શરૂ સ્ટોક, આખર સ્ટોક, શરૂ સ્ટોકનો સૂચકાંક મીન્સ કે શરૂનો સૂચકાંક અને આખરનો સૂચકાંક, અને એક લાસ્ટમાં શું? તો કે એવરેજ, સરેરાશ આપણે સૂચકાંક જોઈએ છે. તો વેચાણ પડતર હવાલાની ગણતરી કેવી રીતના? તો કે વેચાણ પડતર હવાલાનું એક સૂત્ર છે સી. સી એટલે આખર સ્ટોકમાંથી ઓપનિંગ સ્ટોક બાદ કરો, પછી સરેરાશ સૂચકાંક મૂકો, પછી મોટો કૌંસ કરો, બરાબર. આખરનો સ્ટોક લખો, એને ભાગ્યા શું કરો? તો કે આઈસી. આઈસી મીન્સ કે ઇન્ડેક્સ કોસ્ટ કેનો? તો કે આખરના સ્ટોકનો. સૂચકાંક કેનો? તો કે આખરનો. અને માઇનસ ઓપનિંગ સ્ટોક લખો, ડિવાઈડ બાય એને ભાગ્યા શું કરો? તો કે શરૂઆતનો સૂચકાંક જે હોય તેમાં લખવાનું. તો આખરનો સ્ટોક છે 75,000, તો મેં 75,000 લખ્યા. શરૂઆતના છે 60, તો 60 લખ્યા. એવરેજ આપણો સૂચકાંક છે, બરાબર, સરેરાશ તો 250. પછી શરૂઆતનો સ્ટોક હતો 60,000, તો મેં 60,000 ભાગ્યા 200, 200 એટલે શરૂઆતનો સૂચકાંક. અને આખરનો સ્ટોક હતો 75, તો 75 ભાગ્યા 300, એનો સૂચકાંક 300. એટલે પહેલાં પછી આ એક ફોર્મેટ પહેલાં મૂકી દેવાનું, બરાબર. પછી 75માંથી 60,000 બાદ કરો એટલે કેટલા? તો 15,000 આવે, બસ અહીં મૂકી દેવાના. માઇનસની સાઇન એમને એમ રાખવાની, 250ને બી એમને એમ રાખવાના. પહેલાં કાઉન્સવાળાનું સાદું રૂપ આપવાનું, તો 250 માઇનસ 300 એટલે જવાબ આવશે માઇનસ 50. 250 ગુણ્યા માઇનસ 50 એટલે તમારો જવાબ આવશે 12,500. પણ કેવા? તો કે માઇનસ, બરાબર.
15,000 માઇનસ, પાછા માઇનસ છે 12,500, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? તો કે પ્લસ. અને તમારા વેચાણ પડતર હવાલાનો જવાબ શું આવશે? 27,500. આ રીતના સમનું સોલ્યુશન હોય છે. Thank you.